રાજકોટમાં સિટી બસ ચાલકો બન્યા બેફામ, ચારના મોત અને પોલીસનો લાઠીચાર્જ. નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે અમારી ચેનલ Jan Avaj Newsમાં. વાત કરીએ તો રાજકોટમાં આજે ઇન્દિરા સર્કલ પાસે અકસ્માતમાં એક સિટી બસ ચાલકે વાહન ચાલકોને અડફેટે લેતા ચાર લોકોના મોત થયા છે. આ ઘટનામાં લોકો વિફર્યા હતા અને બસના કાચ તોડીને હોબાળો મચાવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી હતી. લોકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને એકઠા થયેલા લોકોને વિખેરવા માટે પોલીસ દ્વારા હળવો લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો એવી પ્રાથમિક વિગતો હાલમાં મળી રહી છે. અકસ્માતની ઘટના અંગે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દિનેશ જોશીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં એણે જણાવ્યું છે કે બસ ચાલકે 7 જેટલા લોકોને ટક્કર મારી હતી અને સિટી બસ દ્વારા સિગ્નલ તોડવામાં આવે એના કારણે આવું થાય છે. અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈએ ધ્યાન આપ્યું નથી. હાલ આ બનાવના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવી અનુસાર સિગ્નલ ખુલતા વાહન ચાલકો પસાર થઈ રહ્યા હતા, ત્યારે તે સમયે પૂરપાટ ઝડપે સિટી બસ આવી હતી અને સિગ્નલ પર વાહન ચાલકોને અડફેટે લીધા હતા, જેમાં ટુ વ્હીલર અને કાર સહિતના વાહનો હતા. વાહન ચાલકોને અડફેટે લઈ બસ સિગ્નલ પરથી સીધી પસાર થઈ ગઈ હતી. અગાઉ પણ અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે. બેફામ બનેલા આ સિટી બસ ચાલકો સામે એક્શન ક્યારે લેવાશે એવી ચર્ચાઓએ હાલ જોર પકડ્યું છે. આજે સવારે બનેલી ઘટના બાદ વધુ એક અકસ્માતની ઘટના બહાર આવતા લોકોમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ મૃતકો માટે સહાય જાહેર કરાઈ છે અને બસ ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે, તો બીજી તરફ લોકોમાં ગુસ્સો છે. તે છતાં પણ વધુ એક અકસ્માતની ઘટના સામે આવતા તંત્ર હવે આગળ શું કાર્યવાહી કરે છે એ જોવું રહ્યું. દોસ્તો, ન્યૂઝ અપડેટ અને અનેક અવનવા સમાચાર માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you.